LRD બાદ હવે પીએસઆઈની ભરતીના નિયમોમાં ફેરફાર કરવાની તૈયારી ગૃહ વિભાગે શરૂ કરી દીધી છે. પીએસઆઈની પરીક્ષામાં એલઆરડીની જેમ જ વજનનો માપદંડ હટાવી દેવામાં આવશે. આ ઉપરાંત દોડમાંથી માર્કિંગ સિસ્ટમ પણ દૂર કરવામાં આવશે. જો ફિઝિકલ પરીક્ષા લેવામાં આવશે તો પણ તે માત્ર ક્વોલિફાઇંગ પરીક્ષા જ હશે. જ્યારે લેખિત પરીક્ષામાં પણ ધરખમ ફેરફાર કરવામાં આવશે, જેમાં ચારસો માર્ક્સને બદલે ત્રણસો માર્ક્સની પરીક્ષા લેવામાં આવશે. આ પરીક્ષામાં બસો ઓબ્જેક્ટિવ અને સો માર્કની ડિસ્ક્રિપ્ટિવ પરીક્ષા યોજાશે. આ અંગે સરકાર આગામી દસ દિવસમાં સત્તાવાર જાહેરાત કરશે.
આ મહાશય છે તાલીમાર્થી પીએસઆઈ મુન્ના હમીરભાઈ આલ, જેમને કરી દેવાયા ડિસમિસ. કારણ હતું સગાઈની ખોટી કંકોત્રી બનાવી રજા મેળવવી. કરાઈ પોલીસ એકેડમીમાં ખોટી કંકોત્રી બનાવી તાલીમાર્થી પીએસઆઈ મુન્ના આલે રજા મેળવી. કંકોત્રી પર શંકા જતા તપાસ કરવામાં આવી. તપાસમાં કંકોત્રી ખોટી હોવાનું સાબિત થતાં તેમને ડિસમિસ તો કરાયા, સાથે જ પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે.